વિસ્મય પમાડતો અવાજ ડાકનો છે. જાગરિયા એટલે ડાકલું વગાડનાર.
આ અમારી ગુજરાતની પ્રાચીન કળા છે. અને આવજે આવજે મારી ખોડિયાર આવજે,
અને સાથે રેવડી ગાય છે. આમ તેઓ શક્તિ એટલે કે માતાને પ્રસન્ન કરે છે.
અને આવજે આવજે મારો માનવા, એ મારી જોગણી આવજે.
ચોક્કસ સમાજમાં આ વાદ્ય સાથે રેવડી ગાવાનું ગૌરવવાનું ચરા છે.
ભાઈ, અમારું શિવનું આપેલું છે,
આ ડાક અમારું શિવનું આપેલું છે અને અમારા રાવળ યોગી સમાજને આપેલું છે.
સમાજને આપ્યું છે.
આ ડાક અમારું રોજીરોટી અને ધંધો છે.
પહેલાના જમાનામાં અમે અમારા ઘરે બનાવતા.
પહેલાંના જમાનામાં આ ડાક અમે અમારા ઘરે બનાવતા. આ લાકડું કેરડાનું આવે છે અને આ પડ ચામડાનું આવે છે, જે ખાસ કરીને બકરાની હોજરીનું હોય છે.
આ પડી ચામડાની આવે છે, પડી હોય છે,
અને આ અમારી ગેડી છે, જે લાકડામાંથી બનાવવામાં આવે છે.
છે જે માતાજીનો કોઈ પણ પ્રસંગ હોય, માતાજીનું થાપણ થતું હોય,
માતાના મઢે ફરી ફરીને વિલંબિત અને દ્રુત ગતિમાં તેઓ ડાક વગાડે છે.
હોય અને આ ડાક અમે વગાડીએ છીએ. અને આ કળા
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
આ ગુજરાતની કલા અને સંસ્કૃતિનો વારસો.